ઓગણીસમી સદી પહેલાની જે પણ સદીઓ આવી એ મસલ્સ પાવરની સદીઓ હતી. જેનામાં તાકાત હોય, લડવાની તાકાત હોય, એની જીત થાય. આ બધીની સદીમાં જે ભણતે ભણે એને ગ્રેજ્યુએશન કરે, એસએસસી કરે અને એની કેટેગરી પ્રમાણે જે નોકરી મળવી હોય એ મળી જાય. તમે આગળ વધવાનું છે અને આ મુશ્કેલીઓને પાર કરશો ત્યારે તમે તમારી અંતિમ મંજિલ સુધી પહોંચી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણા હાજર નથી માનનીય પૂર્વ કેશાજી, પૂર્વ મંત્રી, તો એમના ભાષણમાં, દરેક ભાષણની અંદર એમની એક વાત હોય છે કે આ એકવીસમી સદી એ જ્ઞાનની કરી રહ્યા છો. હું માનું છું કે તમે વિરોધ કરીને ઓબીસી અનામતના જે વંચિત સમાજના લોકો છે એમનો દ્રોહ કરી રહ્યા છો. તમે સમજો આ વાતને. તમે આવતા ભવિષ્યની અંદર તમે આ વસ્તુ નહીં સમજો તો તમારા સમાજ ઉપર ખૂબ વિપરીત અસર થવાની છે. માન્ય સાંસદ ગેનીબેન ઠાકોરે પાલનપુરના એક વિદ્યાર્થી સમાજ સમાન સમારંભમાં એમણે ખુલ્લેઆમ જાહેર કર્યું હતું કે ઓબીસી અનામત વર્ગીકરણ થવું જોઈએ અને મારો એમને ખુલ્લો ટેકો છે. ધન્યવાદ છે માનનીય સાંસદને કે આ વસ્તુને એ બરાબર સમજ્યા છે. આપણા સાંસદ જો આ વસ્તુ સમજી ગયા હોય તો પછી આપણે તો આ વસ્તુ તરફ મા બાપનું જે છે એ મા બાપ તમારી આ રીતે કારકિર્દી બનાવે એમાં એ ખુશી વ્યક્ત કરે છે. આ બે વ્યક્તિ તમારી પાછળ સાચી રીતે તમને મદદ કરવાવાળા છે, એમનું સન્માન કરજો. શિક્ષકો અને મા બાપનું સન્માન કરજો, એમની સન્માન રાખજો. અને જે પ્રતાપજી હમણાં સ્ટેજ ઉપરથી તરફ આપણે ખૂબ આગળ વધી રહ્યા છીએ. જે કોન્સ્ટેબલની ભરતીમાં એમની જે અપેક્ષા.